નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લામાં રામપુર મણિહર વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે એક મહિલા તેના પૂર્વ પ્રેમીના લગ્ન સમારોહમાં પહોંચી ત્યારે અફરાતફરી મચી ગઈ. મહિલાનો આરોપ છે કે વરરાજા સુનિલે લાંબા સમયથી પ્રેમ સંબંધનું નાટક કરીને તેનું જીવન બરબાદ કરી નાખ્યું હતું અને હવે તે તેનાથી છુટકારો મેળવવા માટે બીજી સ્ત્રી સાથે લગ્ન કરી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટના તિતરણ પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળના ખાટકા કહેરી ગામમાં બની હતી, જ્યાં સુનિલના લગ્ન સમારોહ યોજવામાં આવ્યો હતો અને સુનિલના લગ્નની જાણ થતાં પૂનમ નામની એક મહિલા લગ્ન સ્થળે દોડી ગઈ હતી અને છોકરીના પરિવારને સત્ય કહેવા લાગી અને તેના આગમન સાથે વાતાવરણ તંગ બની ગયું હતું અને હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો હતો. પછી બંને પક્ષ વચ્ચે દલીલો અને ઝઘડાઓ વધી ગયા હતા, જેના કારણે લગ્ન સમક્ષમાં દોડધામ મચી ગઈ હતી. પીડિતા પૂનમનો આરોપ છે કે સત્ય બહાર આવતાની સાથે જ સુનિલ અને લગ્નની જાનમાં આવેલા 40થી 50 લોકો તેના પર હુમલો કર્યો. ટોળાએ તેને નિર્દયતાથી માર માર્યો અને તેને અર્ધનગ્ન હાલતમાં ખીચી ગયા હતા અને પૂનમ કહે છે કે હુમલાખોરોનો ઈરાદો તેને મારી નાખવાનો હતો. જ્યારે સ્થાનિક મહિલા સોનુ શર્મા તેને બચાવવામાં આવી હતી ત્યારે તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. સોનુના જણાવ્યા અનુસાર હુમલા દરમિયાન તેના પર્સમાંથી અંદાજિત 16,000 રૂપિયા ચોરાઈ ગયા હતા અને તેનો મોબાઈલ ફોન પણ લઈ લેવામાં આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ.